લોકસભા ચૂંટણી 2024માં દમણ દીવ બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે ભવ્ય જીત મેળવતા તેમના ગામ દલવાડામાં ભારે આનંદની લાગણી છવાઈ હતી. ઉમેશ પટેલ જીત બાદ દમણ અને દીવથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શપથગ્રહણ સમારોહમાં ભાગ લેવા ગયા હતા, જે બાદ ગઈકાલે તેઓ દિલ્હીથી દમણ પોતાના ગામ દલવાડા પધાર્યા હતા. દમણ દીવના ઇતિહાસમાં પ્રથમ વખત દલવાડા ગામમાંથી સાંસદ તરીકે ચૂંટાઈ ઉમેશ પટેલનું ગ્રામજનોએ ભવ્ય સ્વાગત સાથે સન્માન કર્યું હતું. પ્રખર સામાજિક કાર્યકર્તા અને ગામનો પનોતો પુત્ર દમણ દીવનો સાંસદ બનતા ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાત્રે પોતાના ગામમાં પધારેલા ઉમેશ પટેલનું ગામ લોકોએ ડીજેના તાલ અને ફુલહાર સાથે અનોખું સ્વાગત કર્યું હતું, જેમાં ગામના આગેવાનો, યુવાનો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ગામના લોકો જોડાયા હતા. સ્થાનિક પ્રશાસન અને નોકરશાહીની નીતિ રીતિઓની જાહેરમાં આલોચના કરનાર પ્રખર સામાજિક કાર્યકર્તા ઉમેશ પટેલે આ લોકસભા ચૂંટણીમાં દમણના ત્રણ ટર્મના ભાજપ સાંસદ લાલુભાઈ પટેલને 7000થી પણ વધુ મતોથી માત આપીને દમણના રાજકારણના ઇતિહાસમાં પ્રથમ વખત અપક્ષ ઉમેદવાર તરીકે પોતાની ઐતિહાસિક જીત દર્જ કરાવી હતી. આ પ્રસંગે નવા ચૂંટાયેલા સાંસદ ઉમેશ પટેલે દલવાડા ગ્રામજનોના અપાર સમર્થન અને સ્નેહ બદલ આભાર માન્યો હતો અને આવનારા સમયમાં કરેલા વાયદાઓ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી.
આ બાજુ ઉમેશભાઈ.
2000 કરોડના ડુમસ જમીન કૌભાંડમાં સુરતના પૂર્વ અને હાલ વલસાડ કલેક્ટર આયુષ ઓક સસ્પેન્ડ. સુરતના ડુમસમાં 2000 કરોડના જમીન કૌભાંડમાં ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. 2000 કરોડના ડુમસ જમીન કૌભાંડમાં સુરતના પૂર્વ અને હાલ વલસાડ કલેક્ટર આઈએએસ આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરત નજીક આવેલા ડુમસમાં સરકારી માલિકીની અંદાજે રૂપિયા 2000 કરોડના મૂલ્યની સર્વે નંબર 311(3) હેઠળની 2.17 લાખ ચોરસ મીટર સરકારી માલિકીની જમીન ગણોતિયા કૃષ્ણમુખલાલ ભગવાનદાસ શ્રોફને નામે ચડાવી દઈ બિલ્ડરને વેચી દેવાનું કૌભાંડમાં સામે આવ્યું હતું. ડુમસમાં સરકારી કબજાની જમીન ગણોત ધારાની કલમ 4નો દુરુપયોગ કરીને ખાનગી વ્યક્તિને નામે ચઢાવી બિલ્ડરોને વેચી દેવાના કૌભાંડમાં ભાજપના રાજકારણી ઉપરાંત જે તે વખતના સુરતના અને હાલના વલસાડના કલેક્ટર આયુષ ઓક અને અન્ય અધિકારીની સંડોવણી ઉપરાંત ભાજપના રાજકારણી પણ તેમાં સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી હતી. કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીએ જમીન કૌભાંડ મામલે ફરિયાદ દાખલ કર્યા બાદ સરકાર એક્શનમાં આવી હતી. ત્યારબાદ તપાસ હાથ ધરતા આયુષ ઓકના ભ્રષ્ટ મનસૂબો સામે આવતા તેમના સસ્પેન્શનનો ઓર્ડર આપવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાના ઉમરગામમાં એસીબીનો સપાટો, એક ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરને લાંચ લેતા રંગે હાથ ઝડપ્યો. એસીબીએ આરોપી કોન્ટ્રાક્ટરને રૂપિયા 12,300ની લાંચ લેતા ઝડપ્યો. આ કામના ફરિયાદી નાઓએ તેઓના પ્લોટમાં 2 વર્ષ માટે કામચલાઉ વીજ મીટરનું કનેક્શન લેવાનું હોય તેઓએ ડીજીવીસીએલની કચેરી ઉમરગામ ખાતે ઓનલાઈન અરજી કરવા માટે જતા આ કામના આરોપીએ તેઓની અરજી ઓનલાઈન કરવા માટે કાયદેસરનું કોટેશન ફી રૂપિયા 22,690ની થતી હોય તે ફી તથા તે સિવાયના ડીજીવીસીએલ ઉમરગામના નાયબ કાર્યપાલક ઇજનેરના નામે રૂપિયા 12,300ની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે ફરિયાદના આધારે એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું. જે દરમિયાન ફરિયાદી અને આરોપી ઉમરગામ ગાંધીવાડી રોડ ડીજીવીસીએલ ઓફિસની બહાર મુખ્ય રોડ પાસે આવેલ આરોપીની કવિતા ઇલેક્ટ્રિકલની ઓફિસમાં મળતા ત્યાં વાતચીત કરી લાંચની રકમ આરોપી દિનેશભાઈ ઉર્ફે દેવેન્દ્ર મનુભાઈ કરાચીવાલા પ્રજાજન, ઉંમર વર્ષ 57, માધાનું ફળિયું, માછીવાડ, ઉમરગામની 12,300 લાંચની રકમ સ્વીકારતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. સોળસુંબાના સરપંચે ઠાલવી હૈયાવરાળ, બ્રિજ બન્યો પણ ગટર, સર્વિસ રોડની સુવિધા નહીં મળતા પૂર્વ વિસ્તાર બન્યો નરકાગાર. સોળસુંબા પૂર્વ વિસ્તારમાં બ્રિજ બનાવ્યો છે, પણ ગટરની સુવિધા નહીં મળતા લોકો માટે નરકાગાર જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. આ અંગે ગામના સરપંચે અનેક રજૂઆતો કર્યા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી તેવી હૈયાવરાળ ઠાલવી છે. સોળસુંબા ગામના સરપંચે આ અંગે જણાવ્યું હતું કે સોળસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, તેને સંલગ્ન ગટરનું કામ બ્રિજના ઠેકેદારે કર્યું ના હોય બ્રિજ નીચેનો વિસ્તાર નર્કમાં ફેરવાયો છે. સામાન્ય વરસાદમાં પણ અહીં પાણી ભરાતા હાલ કીચડમાંથી ગામ લોકોએ પસાર થવું પડે છે. બ્રિજ નીચે સર્વિસ રોડ બનાવવા માટે જમીન સંપાદન કરવામાં આવી છે. જમીન માલિકોને વળતર ચૂકવ્યું છે, તે તમામ જમીન પણ હજુ સુધી ખાલી કરવામાં આવી નથી, તેથી સર્વિસ રોડની સુવિધા મળી નથી. ગામ લોકોને આવાગમનમાં ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. સોળસુંબા ગામના સરપંચ તરીકે પોતે આ સમસ્યા માટે જાહેરમાં આવ્યા છે. સરપંચે જે તે વિભાગને અનેક રજૂઆતો કરી છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. દરેક વિભાગના અધિકારીઓ એકબીજા પર ખો આપી રહ્યા છે. હાલ આ સમસ્યાના નિરાકરણ માટે પંચાયત પોતાના ખર્ચે ગટર બનાવી ગામ લોકોને આ મુશ્કેલીમાંથી રાહત અપાવવાના પ્રયાસો કરી રહી છે. તેમજ આ મામલે જે તે વિભાગ અને સ્થાનિક ધારાસભ્ય ઘટતું કરે તેવી માંગ કરી છે.
આ જે અમારા સોળસુંબાનો ઓવરબ્રિજ છે, એ ઓવરબ્રિજવાળા બનાવીને તો નીકળી ગયા, પણ એ લોકોએ કોઈ ડ્રેનેજનું કામ નથી કર્યું, નથી કોઈ વ્યવસ્થિત સર્વિસ રોડ બનાવ્યા. જેમ એ લોકો જે રીતે પબ્લિકને જે પૈસા ચૂકવ્યા એ એટલી પણ જમીન અત્યારે ખાલી નથી. અને હાલ અત્યારે અહીંયા એટલી પ્રોબ્લેમ છે, તો સોળસુંબાના સરપંચ તરીકે હું પોતે અહીંયા આવીને ઊભો છું અને આ જે ગટર છે એ અમારા પંચાયતના ખર્ચે અમે કરીએ છીએ કે પબ્લિકને એટલી રાહત મળે. પરંતુ તકલીફમાં મોટી એ વાત છે કે હવે કોઈ અહીંયા જવાબદાર વ્યક્તિ નથી. હવે આ બ્રિજવાળાને પૂછીએ છીએ તો એમ કહે છે કે આરએમડીવાળાને આપ્યું છે. આરએમડીવાળાને પૂછીએ તો એમ કહે કે હજુ અમારે ગ્રાન્ટ નથી આવી. તો આમાં આપણે જવું પૂછવું કોને? પણ સોળસુંબાના સરપંચ તરીકે હું હાલ આનો નિવારણ કરું છું અને જેટલું બને એટલું શક્ય સરકાર પણ આમાં ધ્યાન આપે અને માનનીય ધારાસભ્યશ્રી પણ ધ્યાન આપે અને તાત્કાલિક આ બ્રિજવાળા જે પણ ગ્રાન્ટ જેને આપી હોય, આરએમડીવાળાને આપી હોય કે XYZને આપી હોય, એણે તાત્કાલિક અહીંયા બ્રિજ નીચે આવીને આ બધું કામ કરવાની જરૂર છે, નહીં તો પબ્લિક ભયંકર પરેશાન થઈ જશે.
नहीं बनेगा तो ये गटर में बहुत तो पड़ते पड़ के मोबाइल भी अंदर पड़ा है और मैं कितना आदमी मर सकता है, इतना गंदगी हो गया अभी, अब इतना बास मार रहा है जी। थोड़ा हमारी सुविधा करेगा तो आप थोड़ा कोई सुनाई में होगा, नहीं तो नहीं बोलोगे, नहीं बोलेगा तो कौन सुनवाई करेगा। बहुत हालत ख़राब है कि अभी कोई पब्लिक निकलने के लिए रास्ता बहुत बास मार रहा है। अरे पानी रात को 1 बजे जैसे गिरा वैसे पूरा एकदम फुल हो गया था, तो एक रात में इतना गिरा तो इतना फुल हो गया, इतना गंदगी हो गया, तो फिर बारिश पीछे पड़ा है तो क्या कर सकते हैं। तो कुछ सुविधा कर सकते हैं आप तो करो। तो गरम पछता तो बोलता है कि आगे रास्ता नहीं देता तो हम कहाँ कर पाए। तो अभी गरम पछता तो बोल के भी फायदा ही कि क्या निकाल सकते हैं, क्योंकि उनको आगे रास्ता मिलना चाहिए ना, रास्ता मिलेगा तो भी वो कर सकता है, नहीं तो उसको बेचारे को बोल के कोई मतलब नहीं रहता।